નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા સરકારી કોલેજના વિદ્યાર્થીઓ માનવ સેવા કાર્યમાં જોડાયા. જાંબુઘોડાની સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા રોડ ઉપર અકસ્માત સર્જાય તેવી રીતે પડેલી રેતીને હટાવી સમાજ સેવા અને માનવ સેવાનું કાર્ય કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે રોડ ઉપર આવેલા રણભૂણ ઘાટી ત્રણ રસ્તા નજીક છેલ્લા કેટલાય સમયથી રોડ ઉપર પડેલી રેતી જાંબુઘોડા સરકારી કોલેજના ઓફિસર ડોક્ટર મહેશભાઈ વર્મા સાહેબના ધ્યાને આવતા રોડ ઉપર પડેલી રેતી કોલેજના વિદ્યાર્થીઓ સહિત સાથે રહી રેતી હટાવવાની કામગીરી કરાઈ હતી. જેમાં જાંબુઘોડા નેશનલ હાઈવે ઉપરથી રેતી ખેંચીને જતા વાહનોના કારણે અકસ્માતની સંખ્યા વધી છે, ત્યારે આવા જ એક અકસ્માતની શક્યતા આજે સવારે શુક્રવારે દેખાઈ હતી. જાંબુઘોડા બોડેલી નેશનલ હાઈવે ઉપર રણભૂણ ઘાટી ત્રણ ત્રણ રસ્તા નજીક મુખ્ય માર્ગ પર રેતી ખનન કરી જતા વાહનોમાંથી મોટા પ્રમાણમાં રેતી રોડ ઉપર ઠલવાઈ હતી, જેથી તે અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. જ્યારે આ સ્થિતિ જાંબુઘોડા સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજના એનએસએસના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર મહેશ વર્માના ધ્યાને આવતા તેઓએ આ જગ્યાએ રોડ પર પડેલી રેતીની સફાઈ કરી માનવ સેવાનું ઉત્કૃષ્ટ કાર્ય કર્યું હતું. સૂચન વિદ્યાર્થીઓ આગળ કર્યું હતું, ત્યારે વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક આ સૂચન સ્વીકારી લીધું હતું અને વહેલી સવારે કોલેજના પચીસ વિદ્યાર્થીઓ આ સ્થળે ઉપર પહોંચી ગયા હતા અને રોડ ઉપર ઠલવાઈ ગયેલ રેતી પાવડા વડે સાઈડમાં ખસેડવાની કામગીરી કરી રસ્તો સાફ કર્યો હતો અને આ રીતે અકસ્માત થતાં અટકાવીને કોઈનો જીવ બચાવવાનું માનવ સેવાનું ઉત્કૃષ્ટ કાર્ય કરી આ વિદ્યાર્થીઓએ કર્યું હતું. જેથી આ સેવા કાર્યમાં જોડાયેલા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.